જોઈ છે આ રેસમાં બાયપાસ સુધીમાં કોણ જીતે છે. તો ફરી એકવાર રેસ શરૂ થઈ ગયેલ છે અને ભાઈ વન જાગુ રાખો. હાલો, આજે ફાઇનલી કેસર અને તાજણ બે રોડ ઉપર ચડી ગઈ છે. હાલો ભાઈ, કાર્તિકભાઈ આગળ છે, વંશ પાછળ છે. જોઈ છે આ રેસમાં કોણ જીતે છે. વંશે કાંઈ પાછો વળે એમ નથી. કાર્તિક સ્પીડમાં, વંશ આગળ થાય છે. જોઈ છે આ રેસમાં બાયપાસ સુધીમાં કોણ જીતે છે. હાલો ભાઈ, હાલ ઘોડી હાલ, એ ઘોડી હાલ, ઘોડી હાલ. જોઈ છે રેસમાં કોણ જીતે છે. વંશ આગળ થઈ ગયેલ છે, આમ તો બે હારોહાર છે. હાલો ભાઈ, કાંટે કી ટક્કર, કેસર અને તાજણ બેયની વચ્ચે ફૂલ મોજમાં ભાઈ. હાલો, વન સાઈડ કાપવાની તૈયારીમાં છે. હાલ ઘોડી હાલ. હાલો ભાઈ, રેસમાં જોઈ કોણ જીતે છે. કાંટે કી ટક્કર છે, બે હારોહાર જ છે. કોઈ મચક આપતું નથી, કોઈ પાછળ રહેવા માંગતું નથી.
જોઈ લેજો, કેસર અને તાજણ બે સુસવાટા કાઢે જાય. હાલો, તાજણ આગળ છે અને બાદડું ઉપડું છે. કેસર ઉપાડી છે. હાલો ભાઈ, કેસર આગળ થઈ છે. મને એવું લાગે બાયપાસ વટીને વહી ન જાય તો સારું. હાલો ભાઈ, અને ભાઈ વંશ આગળ થવાની કોશિશ કરે છે. તાજણ કેસર પાર્ટ 2 બીજી રેસ. હા ઘોડી, હા ભગાડ થોડુંક આગળ લ્યો. હાલો, આ વખતે પણ તાજણ આગળ છે. હમણાં કેસર સાઈડ કાપે એવું લાગે છે, કારણ કે વંશ છે એ 100% ભગાડશે. અને કેસર એની સાઈડ કાપવામાં છે, કારણ કે ગઢવી ક્યારે હાર માનવા માંગતો જ નથી, એને હંમેશા જીત જ જોઈ છે. જિદ્દી છે ખૂબ જ, અને કેસર પણ જિદ્દી છે. ચાલો, કેસર આગળ થવા જઈ રહી છે. તાજણ આગળ છે જ ઓલરેડી. ઓલી લાઈવ કોમેન્ટ્રી બોલતા હોય એવું લાગે જ ને. ફરી એકવાર અમારી નળમાં. હાલો ભાઈ, અકાવો કાર્તિકભાઈ, લાઈટ ચાલુ. ચાલો ભાઈ, રેસ ચાલુ થઈ ગઈ છે પાછી. અમે રેસમાં જવાની તૈયારી કરીએ છીએ, એના ભાગરૂપે આજે કેસર અને તાજણ બેયને નળમાં છૂટી મૂકી છે ભાઈ. બે અહવાર છે, એકે નમતું જોખે એવા નથી. કાર્તિક જલ્દી ખેંચી લેજે ભાઈ. કેસર, કેસર તો આગળ હાલવી જ જોઈ. હાલ કેસર હાલ, હાલ કેસર હાલ. તાજણ છે એક નંબર, કોઈને આગળ થવા દે એમ નથી, પણ કાર્તિકે કઈ જીત મૂકી એમ નથી. હાલ ભાઈ હાલ કાર્તિક જલ્દી, કેસર આગળ થાવી જ જોઈ. અને વંશ નમતું જોખે એમ નથી. હાલો ભાઈ કેસર, હાલ ઘોડી હાલ.
ખેંચી લ્યો ભાઈ, કેસરને ખેંચી લ્યો, ગમે એમ ખેંચી લ્યો કેસરને, ફૂલ સ્પીડ કેસરને ખેંચી લ્યો. તાજણ નમતું મુકતી જ નથી. જો તાજણ એક ખરખી હાલી જાય. તાજણ નંબરી, એક નંબર તાજણ. હાલો ભાઈ કાર્તિકભાઈ, ખેંચો ખેંચો ખેંચો. ઓલું ફાટક આવે ત્યાં પૂરું થાય છે. ખેંચો ખેંચો. હા કેસર, હા હા કેસર, હા ભાઈ કાર્તિક ખેંચી લ્યો, કેસર પાછળ નો રહેવી જોઈએ. હાલ ઘોડી હાલ, હાલ ભાઈ કેસર ને ખેંચી લ્યો, ખેંચો ખેંચો, ભગાડો ભગાડો કાર્તિકભાઈ, ગમે એમ ભગાડો ભગાડો. ઓલો જો તાજણ વાળો, ઓય ઘોડે ભગાડો ભગાડો, ઓય ઘોડે તાજણ. હાલ ઘોડી હાલ, હાક ભાઈ ગઢવી થોડીક હાક. વાહ અહવાર વાહ, જો વંશ જો હોઈ જાય હો. આગળ હારે કર દે. ફરી વાર તાજણ કેસર હારે થઈ ગઈ છે. આજે સાચી મોજ આવી ગઈ. તમને આ બ્લોગમાં કેવી મજા આવી કેજો, કારણ કે આજે કેસર બે હારોહાર ધડબડાટી કરે છે અને તાજણ તો ઊભું રહેવાનું નામ જ નથી લેતી, સુસવાટ જ કાઢે જાય.
બ્રેક જ નથી તાજણને તો. એક નંબરી હાલે તાજણ અને બે વાર જીતી ગઈ તાજણ. ચાલો હોમમેડ પીઝા ખાવા માટે. ઘરે જ બનાવી નાખવાના, ક્યાંય લેવા જવા પડે જ નહીં. અમારે બધા માસ્ટર શેફ જ છે આખા ઘરમાં, જેટલા મેમ્બરો છે ને કંઈક ને કંઈક નવીન નવીન બનાવી જ રાખે. પાણીપુરી તો કે ઘરે, પાઉંભાજી તો કે ઘરે, પીઝા તો કે ઘરે.